નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં જળમગ્ન વાતાવરણ જોવા મળશે. સાથે કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. સાથે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને નદી નાળા છલકાશે. આ મઘા નક્ષત્ર તેમજ ત્યાર પછી ફાલ્ગુની નક્ષત્ર બેસશે. ઉત્તર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં પણ વરસાદી માહોલ ધામધોકાર બેટિંગ મારશે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે મિત્રો. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે વાદળછાયું વાતાવરણ સાથે વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લો હોય તેમજ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી મધ્ય ગુજરાત હોય, આ બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જાણીતા હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલે પણ મોટામાં મોટી મિત્રો આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે આગામી 24 તારીખથી લઈ અને 28 તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ સમયગાળા દરમિયાન રાજ્યમાં સારો એવો વરસાદ પડી શકે છે. ખાસ કરીને હજુ ઉત્તર ગુજરાતમાં જેટલા પ્રમાણમાં વરસાદ થવો જોઈએ એટલા પ્રમાણમાં વરસાદ થયો નથી, તો આ બધા વિસ્તારોમાં પણ સારો એવો આગામી દિવસોમાં વરસાદ થશે 24થી 28 તારીખ સુધીના સમયગાળા દરમિયાન. તેમજ અત્યારની અપડેટ આપણે જોઈ લઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે આપણે સૌ પ્રથમ જાણી લઈએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ અલંગની આજુબાજુના વિસ્તારો, સલાયા, આ બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યો છે. તેમજ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં એટલે કે સૌરાષ્ટ્રમાં પણ તારીખ 24થી 28 દરમિયાન વરસાદનું જોર વધુ જોવા મળશે. અત્યારે પણ સારો એવો આ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ચોટીલા, વાંકાનેર, સાવડી, થાન, લીંબડી, રાણપુર, ધંધુકા, બરવાળા, બોટાદ અને રાજકોટને અડીને આવેલા કેટલાક વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે.
વાત કરી લઈએ મિત્રો આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે. દક્ષિણ ગુજરાતમાં આ વર્ષે ચોમાસામાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે. તો અત્યારની અપડેટ આપણે જોઈ લઈએ તો અત્યારની અપડેટ પ્રમાણે ખાસ કરીને વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા, સાપુતારા, ભવનાથ, અંબોશી અને વાણી, વાપી આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી ઉપરવાસના વિસ્તારો દક્ષિણ ગુજરાતના આપણે જોઈએ તો ઉપરવાસના વિસ્તારોમાં પણ ખાસ કરીને કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, કાપર, નવાપુર, વ્યારાની આજુબાજુના વિસ્તારો, સુરતની આજુબાજુના વિસ્તારો, આ બધા વિસ્તારો અત્યારે વાદળછાયું વાતાવરણ સાથે કોઈને કોઈ વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, આગામી દિવસોમાં ખેડૂતો માટે સારા સમાચાર આવશે અને સારો એવો વરસાદ જામશે. મઘા નક્ષત્રમાં જે વરસાદ વરસે તે ખેતીના જે પાકો હોય તેને ખાતર કરતાં પણ લાભદાયી તેનું પાણી ગણાવી શકાય. જંબુસર, કરજણ, શિનોર, ડભોઈ તેમજ વડોદરા સુધીના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મિત્રો વરસાદી માહોલ જામશે. અત્યારે પણ સારો એવો વાદળું જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે આપણે જાણી લઈએ મિત્રો. ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા, લુણાવાડા, અમદાવાદની આજુબાજુના વિસ્તારો, વિરમગામની આજુબાજુના વિસ્તારો, આ બધા વિસ્તારો મિત્રો મધ્ય ગુજરાતના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી દિવસમાં પણ સારો એવો વરસાદી માહોલ જામશે. 24 તારીખથી તો સારો એવો સૌથી વધારે જોર મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે 24 તારીખથી લઈ 28 તારીખ સુધીના સમયગાળા દરમિયાન. વાત કરી લઈએ મિત્રો હવે આપણે કચ્છ જિલ્લાની. કચ્છ જિલ્લામાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. નિરોણા, ભુજ તેમજ ભચ્ચુ, મનફરા, રાપર, આ બધા મિત્રો મોટામાં મોટો જિલ્લો છે ભારતનો કચ્છ જિલ્લો, અને એમાં જોવા મળી રહ્યો છે આવો હળવો વરસાદ અત્યારે. ખાસ કરીને આ બધા વિસ્તાર છે ચીચાગઢ ને ભુજની આજુબાજુ નિરોણા આ બધા વિસ્તારો છે, ગાંધીધામના બધા વિસ્તારો, એમાં મિત્રો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે કોઈને કોઈ વિસ્તારોમાં મિત્રો. હવે મિત્રો આપણે ઉત્તર ગુજરાત જોઈ છે લઈએ. ઉત્તર ગુજરાતમાં મિત્રો કેવો વરસાદ જામશે? જો કે ઉત્તર ગુજરાતમાં હજુ જામે એવો વરસાદ થયો નથી, જેટલા પ્રમાણમાં ખેડૂતોને લાભદાયી સારો એવો નદી નાળા છલકાય અને ઉનાળા સુધી પાણી પહોંચી શકે તેવો ઉત્તર ગુજરાતમાં જે વરસાદ જામ્યો નથી, પરંતુ આગામી સમયમાં વરસાદી માહોલ જામશે. પાલનપુર, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, ચલંબર, આ બધા મિત્રો વિસ્તારો ઉત્તર ગુજરાતના છે, એમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. થરાદ, આબુ રોડ, ચિનોર, આ બધા વિસ્તારો છે ભીનમાલને એ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ આગામી સમયમાં આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સારો એવો છવાશે. મિત્રો, આમ જોઈએ તો અત્યારે કેટલાક વિસ્તારોમાં, આમ જોઈએ સમગ્ર રાજ્યમાં વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, પરંતુ મોટા ભાગે સારો એવો સાર્વત્રિક 24 તારીખથી વરસાદી માહોલમાં સારો એવો વધારો જામશે અને મિત્રો કડાકા ભડાકા સાથે સારો એવો વરસાદી માહોલ 24 તારીખના રોજ જામે તો મિત્રો સારો એવો વરસાદ જામશે 24 તારીખની. મિત્રો, આજે રાત્રિની અપડેટ જોઈએ તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જામે તેવી પણ સંભાવના રહેલી છે. મિત્રો, આજે રાત્રિના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ મધ્ય ગુજરાતના વરસાદના વિસ્તારોમાં સારો એવો જોર જોવા મળે છે. મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધુ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં મિત્રો અમદાવાદની આજુબાજુના વિસ્તારો, દાહોદની આજુબાજુના વિસ્તારો આ બધા છે, વિરમગામને એ વિસ્તારો મધ્ય ગુજરાતના બધા છે, એમાં રાત્રે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ કડાકા ભડાકા થાય અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી શકે છે સમગ્ર સૌરાષ્ટ્રમાં. તેમજ સૌરાષ્ટ્રમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ હવે પડી શકે છે આજે રાત્રિના સમયગાળા દરમિયાન. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ હળવો ઝાપટારૂપી અથવા મધ્યમ તો કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પણ આજે રાત્રિના સમયગાળા દરમિયાન પડી શકે છે. જોકે દિવસ દરમિયાન હળવો વરસાદ સમગ્ર રાજ્યમાં જોવા મળવાની સંભાવના રહેલી છે. કચ્છ જિલ્લામાં પણ હળવો વરસાદ આજે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો નિષ્ણાંતોના મત અનુસાર હવે ગરમીના માહોલમાં સારો એવો વધારો થશે. ભાદરવો મહિનો આવતાની